amreli માં દામનગર ચભાડિયા ગામે પ્રેસ પ્રેમ સંબંધમાં હત્યાની ઘટનામાં પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે. તો રવિ નામના યુવકને આરોપીની દીકરી સાથે છેલ્લા ચાર પાંચ વર્ષથી પ્રેમ સંબંધ હતો. આ સંબંધનો આરોપી પરિવાર વિરોધ કરતો હતો. આ મનદુખના કારણે આરોપીઓએ રવિને ધોકા વડે માર મારી ઇજાગ્રસ્ત કર્યો હતો. ત્યારબાદ આરોપીઓએ રવિના ભાઈ મનીષને પકડી રાખી છરીના ઘા ઝીંક્યા હતા. છરીનો ઊંડો ઘા વાગતા વાગવાના કારણે તાત્કાલિક સારવાર માટે amreli હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેનું મોત નીપજ્યું હતું. ઘટનામાં ફરિયાદ નોંધાતા પોલીસે પ્રેમિકાના માતા, પિતા અને સગીર યુવકની ધરપકડ કરી વધુ કાર્યવાહી શરૂ કરી છે.
કે જેમની દીકરીને રવિ રાજુ બાહોપિયા એ ગામના છોકરા સાથે પ્રેમ સંબંધ હોય, જે બાબતે તુલસીભાઈ અને તેમના પત્ની દુર્ગાબેનને રવિ સાથે બોલાચાલી, ઝપાઝપી, માથાકૂટ થઈ હતી. તે સંદર્ભમાં રવિ અને તેના ભાઈ મનીષ બંને જણા તુલસીભાઈના ઘરે બપોરે દોઢથી પોણા બે વાગ્યામાં આવ્યા અને આ બાબતે જે અગાઉ માથાકૂટ થઈ હતી એ સંદર્ભમાં ચર્ચા કરવા આવેલા, ત્યારે બંને પરિવાર સાથે એકબીજાની માથાકૂટ થતા દુર્ગાબેન તુલસીભાઈ માંડવિયાને રવિ અને મનીષ દ્વારા લાકડી વડે માર મારતા દુર્ગાબેનને માથાના ભાગે ચારેક ટાંકા આવ્યા એવી ઈજા થતા આ બાજુ દુર્ગાબેન અને તુલસીભાઈ દ્વારા સામા પક્ષે હુમલો કરવામાં આવ્યો અને તુલસીભાઈના દીકરા કે જે સગીર વયના હોય તેમને આ દરમિયાન છરી લાવી મનીષ રાજુભાઈ બાહોપિયાને પાછળના કમરથી ઉપર પડખાના ભાગે ઊંડો ઘા મારેલ, જે બાદ મનીષને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવેલ અને એને મૃત્યુ થતા દામનગર પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.